નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ચિત્રકલા, પાઠ ચાર, ગુજરાતના શિલ્પ સ્થાપત્યો. પ્રશ્ન એક, શિલ્પ એ ઘાટ આપવાની કલા છે. શિલ્પની આ વ્યાખ્યા કોણે આપી છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, સર સિડની કાલ્વિને. પ્રશ્ન બે, શિલ્પમાં પદાર્થના કેટલા પરિમાણો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ત્રણ. પ્રશ્ન ત્રણ, આપેલા પરિણામો પરિણા પરિમાણોમાં કયા એક પરિમાણનો સમાવેશ થતો નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઊંચાઈ. પ્રશ્ન ચાર, જે શિલ્પને કોઈપણ એક બાજુથી ઘાટ આપવામાં આવ્યો હોય તેને કેવું શિલ્પ કહેવાય? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, અંશમૂર્ત શિલ્પ. પ્રશ્ન પાંચ, જે શિલ્પને ચારે બાજુથી કંડારીને ઘાટ આપવામાં આવ્યો હોય તેને કેવું શિલ્પ કહેવાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પૂર્ણમૂર્ત. પ્રશ્ન છ, દેવ દેવીઓના શિલ્પને કેવું શિલ્પ કહેવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી. પ્રશ્ન સાત, નગરના ચોક કે જાહેર માર્ગ પર મૂકવામાં આવેલી પ્રતિમાઓ પ્રતિમાઓના શિલ્પને કેવું શિલ્પ કહેવાય? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, પૂર્ણમૂર્ત. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ચિત્રકલા, પાઠ ચાર, ગુજરાતના શિલ્પ સ્થાપત્યો, ભાગ એક, રુદ્ર મહાલય. પ્રશ્ન એક, રુદ્ર મહાલય કયા સ્થળે આવેલો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, સિદ્ધપુર. પ્રશ્ન બે, સિદ્ધપુર શહેર કયા જિલ્લામાં આવેલું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પાટણ. પ્રશ્ન ત્રણ, સિદ્ધપુર શહેર કઈ નદીના કાંઠે આવેલું છે અથવા સિદ્ધપુરનો રુદ્ર મહાલય કઈ નદીના કાંઠે આવેલો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પુષ્પાવતી. પ્રશ્ન ચાર, રુદ્ર મહાલય કોણે બંધાવ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ મૂળ રાજ સોલંકીએ. પ્રશ્ન પાંચ, રુદ્ર મહાલયનું સમારકામ કોણે કરાવ્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સિદ્ધરાજ જયસિંહે. પ્રશ્ન છ, સરકારના પુરાતત્વ ખાતાની માહિતી પ્રમાણે રુદ્ર મહાલય કેટલા માળનો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જવાબ છે વિદ્યાર્થી બી બે. પ્રશ્ન સાત, રુદ્ર મહાલયના શિખરની ઊંચાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી એકસો પચાસ ફૂટ. પ્રશ્ન આઠ, કયા સ્થાપત્યમાં અસંખ્ય સુવર્ણ કળશો હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી રુદ્ર મહાલયમાં. પ્રશ્ન નવ, સિદ્ધપુરના રુદ્ર મહાલયની આસપાસ ખાલી જગ્યા હતી. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ દેવકુલિકાઓ. પ્રશ્ન દસ, નીચેના પૈકી કયા સ્થાપત્યના સભામંડપના ઘુમ્મટની કિનારો પર રામાયણ અને મહાભારતના પ્રસંગો કંડારાયેલા જોવા મળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ રુદ્ર મહાલય. પ્રશ્ન અગિયાર, નીચેના પૈકી કયું સ્થાપત્ય સોલંકી યુગની સમૃદ્ધ સ્થાપત્ય કલાની ઝાંખી કરાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી રુદ્ર મહાલય. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ચિત્રકલા પાઠ ચાર ગુજરાતના શિલ્પ સ્થાપત્યો ભાગ બે વડનગરનું કીર્તિ તોરણ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. પ્રશ્ન એક, વડનગરનું કીર્તિ તોરણ કોણે બંધાવ્યું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સિદ્ધરાજ જયસિંહે. પ્રશ્ન બે વિદ્યાર્થી મિત્રો, વડનગર કયા જિલ્લામાં આવેલું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી મહેસાણા. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના પ્રશ્ન ત્રણ, ગુજરાતના બેનમૂન શિલ્પ સ્થાપત્યની સમૃદ્ધિના પ્રતીક સમૂહ કીર્તિતોરણ એટલે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વડનગરનું કીર્તિતોરણ. પ્રશ્ન ચાર, કીર્તિતોરણ ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વડનગર. પ્રશ્ન પાંચ, નીચેના પૈકી કયા સ્થળે કીર્તિતોરણ આવેલું છે? જવાબ છે વિદ્યાર્થી સી કપડવંજ. પ્રશ્ન છ, નીચેના પૈકી કયા સ્થળનું કીર્તિતોરણ સૌથી કલાત્મક અને ભવ્ય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વડનગરનું. પ્રશ્ન સાત, જૂના ડીસા શહેરમાં કયા મંદિરના પ્રવેશ દ્વારે કીર્તિતોરણ જોવા મળે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સિદ્ધાંબિકા. પ્રશ્ન આઠ, વડનગરના કીર્તિતોરણની ઊંચાઈ કેટલી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ચાલીસ ફૂટ. પ્રશ્ન નવ વિદ્યાર્થી મિત્રો, વડનગરના કયા તળાવ પાસે કીર્તિ તોરણ જોવા મળે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી શર્મિષ્ઠા. પ્રશ્ન દસ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એટલે બે સ્તંભો ઉપર સુંદર કોતરાઈ કોતરકામયુક્ત પથ્થરની કમા કમાનોવાળું મંદિરનું પ્રવેશ દ્વાર. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી કીર્તિ તોરણો. પ્રશ્ન અગિયાર, કયા કીર્તિ તોરણમાં સર્વત્ર હાથી, ગણપતિ અને દેવ દેવીઓના શિલ્પો જોવા મળે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વડનગરના. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ચિત્રકલા પાઠ ચાર ગુજરાતના શિલ્પ સ્થાપત્યો ભાગ ત્રણ અડાલજની વાવ. પ્રશ્ન એક, અડાલજની વાવ, અડાલજ ગામ. પ્રશ્ન એક, અડાલજ ગામ કયા જિલ્લામાં પ્રશ્ન એક, અડાલજ ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ગાંધીનગર જિલ્લામાં. પ્રશ્ન બે, અડાલજની વાવ કેટલા માળની છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પાંચ માળની. પ્રશ્ન ત્રણ, અડાલજની વાવનું બાંધકામ કયા રાજાઓના સમયમાં થયેલું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સોલંકી વંશમાં. પ્રશ્ન ચાર, સ્થાપત્યની દ્રષ્ટિએ અડાલજની વાવ કઈ વાવને મળતી આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, રાણકી વાવને. પ્રશ્ન પાંચ, અડાલજની વાવનું બાંધકામ ક્યારે થયેલું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, સંવંત ચૌદસો ને નવ્વાણુંમાં. પ્રશ્ન છ, અડાલજની વાવ કોણે બંધાવી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, રૂડાબાઈએ. પ્રશ્ન સાત, રૂડાબાઈએ અડાલજની વાવ કોની યાદમાં બંધાવી હતી? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ પોતાના પતિ વીરસિંહની યાદમાં. પ્રશ્ન આઠ, અડાલજની વાવના પ્રવેશદ્વાર કેટલા છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ત્રણ. પ્રશ્ન નવ, કયા પ્રકારનું સ્થાપત્ય વિશ્વમાં ગુજરાત સિવાય અન્ય સ્થળે જોવા મળતું નથી અથવા કયા પ્રકારનું સ્થાપત્ય દુનિયામાં માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, વાવનો. પ્રશ્ન દસ, વાવ કોને કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, પગથિયાવાળા કૂવાને. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ચિત્રકલા પાઠ ચાર ગુજરાતના શિલ્પ સ્થાપત્ય કલાઓ પાંચ પાંચ ભાગ ચાર કાંકરિયાનું તળાવ. પ્રશ્ન એક વિદ્યાર્થી મિત્રો, કાંકરિયાનું તળાવ કયા શહેરમાં આવેલું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, અમદાવાદ. પ્રશ્ન બે, અમદાવાદમાં આવેલું કાંકરિયા તળાવ કોને બંધાવ્યું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, સુલતાન કુતુબુદ્દીને. પ્રશ્ન ત્રણ, કાંકરિયા તળાવ ક્યારે બંધાયું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઈસવીસન ચૌદસો એકાવનમાં, ડી એનો જવાબ છે. પ્રશ્ન ચાર, કાંકરિયા તળાવનું મૂળ નામ કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી હોજે કુતુબ. પ્રશ્ન પાંચ, કયા તળાવની રચના પાટણના સહસ્ત્રલિંગ તળાવને મળતી આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ કાંકરિયા તળાવની. પ્રશ્ન છ, કાંકરિયા તળાવનો વિસ્તાર કેટલા અંતરનો છે, એકરનો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી છોતેર. પ્રશ્ન સાત વિદ્યાર્થી મિત્રો, કાંકરિયા તળાવનો ઘેરાવો લગભગ કેટલા કિલોમીટરનો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી સવા બે કિલોમીટરનો. પ્રશ્ન આઠ, કાંકરિયા તળાવનો વ્યાસ લગભગ કેટલો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી છસો પચાસ. પ્રશ્ન નવ, કાંકરિયા તળાવ કેટલી બાજુનો બહિ બહુકોણ વાળું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ચોત્રીસ. પ્રશ્ન દસ વિદ્યાર્થી મિત્રો, કાંકરિયા તળાવમાં કઈ નદીના કાંસમાંથી પાણી લાવવા અને તેને ખાલી કરવા માટે ઘરનાળા અને ગરણી છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ખારી, એ ખારી. પ્રશ્ન અગિયાર, પંચ શતાબ્દી નિમિત્તે કાંકરિયા તળાવને કોને પુનઃજીવિત કર્યું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ અમદાવાદના મેયર શ્રી ચિનુભાઈ શેઠે. પ્રશ્ન બાર વિદ્યાર્થી મિત્રો, વિશાળ તળાવ કે સરોવર વચ્ચે કરવામાં આવતા બેટને શું કહે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બક્ષસ્થળ.
પ્રશ્ન તેર વિદ્યાર્થી મિત્રો, કાંકરિયા તળાવની વચ્ચે આવેલા બક સ્થળ કે બેટને આજે કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ એ બાગે નગીના. પ્રશ્ન ચૌદ, અમદાવાદનું કયું તળાવ સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી કાંકરિયા. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ચિત્રકલા પાઠ ચાર ગુજરાતના શિલ્પ સ્થાપત્યો ભાગ પાંચ સિદ્દી સૈયદની જાળી. પ્રશ્ન એક, સિદ્દી સૈયદની મસ્જિદ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ લાલ દરવાજા. પ્રશ્ન બે, સિદ્દી સૈયદની જાળી કોણે બંધાવી હતી? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી અહમદ શાહે. પ્રશ્ન ત્રણ, સુલતાન અહમદ શાહના ગુલામે કઈ મસ્જિદ બંધાવી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સૈયદ સિદ્દી સૈયદની મસ્જિદ. પ્રશ્ન ચાર, અમદાવાદમાં આવેલી સિદ્દી સૈયદની મસ્જિદ કઈ સાલમાં બાંધવામાં આવી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઈસવીસન પંદરસો ને બોતેરમાં. પ્રશ્ન પાંચ, કયા સ્થાપત્યમાં પથ્થરની જાળીમાં સુંદર વેલ બુટ્ટાનું બારીક કોતરકામ જોવા મળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સિદ્દી સૈયદની મસ્જિદ. પ્રશ્ન છ વિદ્યાર્થી મિત્રો, અમદાવાદનું કયું સ્થાપત્ય તેના જાળીના અનુ અનુપમ નકશીકામ માટે વિશ્વ વિખ્યાત છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સીદી સૈયદની મસ્જિદ. અથવા અમદાવાદની પથ્થરની કઈ કલાત્મક કાળે કલાત્મક જાળી જગવિખ્યાત છે? તો અથવામાં એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સિદ્દી સૈયદની જાળી ડી. પ્રશ્ન સાત, સિદ્દી સૈયદની જાળીમાં વૃક્ષ વેલની અલંકૃત ભાત ભાત ભાતવાળી કેટલી જાળીઓ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ત્રણ. પ્રશ્ન આઠ, અમદાવાદની સીદી સૈયદની જાળીમાંથી એક જાળી મુંબઈમાં કોનાથી નષ્ટ પામી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી લોર્ડ કર્ઝનથી. પ્રશ્ન નવ વિદ્યાર્થી મિત્રો, જડ પથ્થરને પણ સજીવ બનાવી દેતી માનવે સર્જેલી પથ્થરની કામ કારીગરી જાણે કુદરતે જ રચના કરી હોય તેવા શ્રેષ્ઠ સ્થાપત્ય અહીં જોવા મળે છે. આ વિધાન કઈ મસ્જિદની જાળી માટે કહેવાયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી સીદી સૈયદની મસ્જિદ. પ્રશ્ન દસ વિદ્યાર્થી મિત્રો, કઈ મસ્જિદ તેની સુંદર, નાજુક અને મનોહર જાળી માટે જાણીતી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી સીદી સૈયદની મસ્જિદ. પ્રશ્ન અગિયાર વિદ્યાર્થી મિત્રો, અમદાવાદના મુસ્લિમ સ્થાપત્યની વિશિષ્ટ સિદ્ધિરૂપ સ્થાપત્ય કયું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સીદી સૈયદની મસ્જિદની જાળીઓ. પ્રશ્ન બાર વિદ્યાર્થી મિત્રો, અમદાવાદની મસ્જિદોમાં મુસ્લિમ સ્થાપત્યની વિશિષ્ટ સિદ્ધિ કઈ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી કલાત્મક જાળીઓ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ચિત્રકલા, પાઠ ચાર, ગુજરાતના શિલ્પ સ્થાપત્યો. પ્રશ્ન એક, ઝૂલતા મિનારા અમદાવાદમાં કયા કયા સ્થળે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સારંગપુર અને ગોમતીપુર. અથવા અમદાવાદમાં ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? C Kalupur railway station. રહસ્યમય સ્થાપત્ય. પ્રશ્ન બે, રહસ્યમય સ્થાપત્ય કલાના નમૂનારૂપ મિનારા ક્યાં આવેલા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી અમદાવાદ. પ્રશ્ન ત્રણ, કઈ મસ્જિદના મિનારા ઝૂલતા મિનારા તરીકે ઓળખાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સિદ્દી બશીરની મસ્જિદ.
Programada siapa?
પ્રશ્ન ચાર, નીચેની પૈકી કઈ મસ્જિદમાં ઝૂલતા મિનારા છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બીબીજીની મસ્જિદ. પ્રશ્ન પાંચ, મુસ્લિમ સ્થાપત્યમાં મહત્ત્વનું આકર્ષક અંગ કયું છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી મિનારા. પ્રશ્ન છ, ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી અમદાવાદ. પ્રશ્ન સાત, અમદાવાદમાં મુસ્લિમ સ્થાપત્યનું અનુપમ નજરાણું કયું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઝૂલતા મિનારા. પ્રશ્ન આઠ, સિદ્ધિ બસીની મસ્જિદમાં મસ્જિદના બે મિનારા કોના સમયમાં બન્યા હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સુલતાન અહેમદ શાહના. પ્રશ્ન નવ વિદ્યાર્થી મિત્રો, કયા સ્થાપત્યમાં આવેલા બે મિનારા પૈકી એકને હલાવતા સામે બીજો મિનારો પણ હલે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઝૂલતા મિનારા. પ્રશ્ન દસ, મિનારાના દરેક માળ પર કલાત્મક કોતરણીવાળા ખાલી જગ્યા છે. એનો જવાબ છે એ ઝરૂખા. પ્રશ્ન અગિયાર વિદ્યાર્થી મિત્રો, મિનારાના નો ઉપયોગ શા માટે થતો હશે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ડી બાંગ પોકરવા. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.